के नाम पर, रेल मंत्रालय के नाम पर, हमारी मांगों के नाम पर, हमारी मांगों के नाम पर। एनपीएस रद्द करो, एनपीएस रद्द करो।
Western Railway Majdoor સંઘના પ્રમુખ શરીફ ખાન પઠાણની આગેવાની હેઠળ Vadodara ખાતે ધરણાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શરીફ ખાન પઠાણે જણાવ્યું હતું કે નવી પેન્શન નીતિને હટાવી જૂની પેન્શન નીતિને સરકારે લાગુ કરવી જોઈએ, કારણ કે જૂની પેન્શન નીતિમાં જે કર્મચારીઓને લાભ મળતા હતા તે નવી પેન્શન નીતિમાં નથી મળી રહ્યા. આ બાબતને લઈને અનેકવાર રેલવે યુનિયન દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં સરકાર દ્વારા તેમની રજૂઆતને લઈને યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો નથી. જેથી દેશભરમાં રેલવે કર્મચારીઓએ ધરણાં પ્રદર્શન યોજી વિરોધ દર્શાવ્યો હતો અને જો આગામી સમયમાં માંગણી નહીં સંતોષવામાં આવે તો દિલ્હી ખાતે ભૂખ હડતાલ કરવાની વેસ્ટર્ન રેલવે યુનિયન સંઘ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
1/1/2004 પછી જે પણ કર્મચારીઓ રેલવે સેવા અને સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓ, સ્ટેટ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓમાં જોડાયા, એમને નવી પેન્શન નીતિમાં આવરી લેવામાં આવ્યા. નવી પેન્શન નીતિમાં ઘણી બધી ત્રુટીઓ છે. ઘણા બધા એમાં કર્મચારીઓને જે લાભ જૂની પેન્શન સ્કીમમાં મળવા જોઈતા હતા, કર્મચારીઓ અને એમના પરિવારજનોને પણ જૂની પેન્શન સ્કીમમાં જેવી રીતે રિટાયર્ડ રેલવે એમ્પ્લોયના જે મેન્ટલી રિટાર્ડેડ રેલવે એમ્પ્લોયના બાળકો, વિધવા એની છોકરી, અનમેરિડ ડોટર, આ પ્રમાણે આ લાભો જૂની પેન્શન સ્કીમમાં મળતા હતા. ગેરંટેડ પેન્શન હતું. આમાં નવી પેન્શન સ્કીમમાં આ બધા લાભો નથી, ગેરંટેડ પેન્શનની કોઈ ખાતરી નથી. તો અમારી એ માંગણી છે અને ઘણા બધા સ્ટેટ ગવર્મેન્ટે નવી પેન્શન નીતિ રદ કરીને જૂની પેન્શન નીતિ બહાલ કરી છે કે ભાઈ, આમાં ખરેખર કર્મચારીઓ અને એના પરિવારને આટલા 30 30, 35, 40 વર્ષની સર્વિસ કર્યા પછી જો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી એમને એક જ સોર્સ હોય છે કે પેન્શન પર એમનું આજીવન એમનું ગુજરાન ચલાવવાનું હોય છે.